નમસ્કાર મિત્રો, આજના સમાચાર તમામ મિત્રો માટે, ખેડૂતો માટે અને તમામ ગુજરાતીઓ માટે સૌથી મહત્વપૂર્ણ રહેવાના છે. તેથી મિત્રો છેક સુધી મિત્રો વિડીયો જોજો, આજના સમાચાર તમારા માટે ખૂબ જ કામના રહેવાના છે. પરંતુ એ પહેલાં જે પણ મિત્રો હજી સુધી આપણી ખેડૂત દુનિયા ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો તમામ મિત્રોને વિનંતી કરું છું કે આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો, બાજુમાં રહેલું ઘંટડીનું બટન પણ દબાવી દેજો. સૌથી પહેલાં આપણા તમામ ખેડૂતો માટે કૃષિ મંત્રીએ મોટી જાહેરાત કરી છે. શું જાહેરાત કરી છે તમામ મિત્રોને જણાવી દઉં તો કૃષિ મંત્રી રાઘવજી પટેલે કીધું છે કે કપાસના ટેકાના ભાવ બે હજાર રૂપિયા કરવામાં આવે એવું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને ભલામણ કરવામાં આવી છે. એટલે ખેડૂતોના હિતમાં ધ્યાનમાં રાખીને આપણા કૃષિ મંત્રી રાઘવજી પટેલે કીધું છે કે કપાસના ટેકાના ભાવ બે હજાર રૂપિયા પ્રતિ મણ કરવામાં આવે. આની સાથે સાથે મિત્રો બીજા પાકોના પણ ટેકાના ભાવ વધારવાની જાહેરાત કરી છે, પરંતુ એ પહેલાં કપાસની વાત કરી દઉં તો કપાસની આવકનું પ્રેશર ઘટશે પછી ભાવ વધવાનો અંદાજ કરવામાં આવી છે. એટલે મિત્રો પંદર ફેબ્રુઆરી પછી મિત્રો ભાવની અંદર ક્યાંક ને ક્યાંક સુધારો થાય એવી મિત્રો સંભાવના છે અને લગભગ સો રૂપિયાથી લઈને દોઢસો રૂપિયા કપાસના ભાવ સુધરે એવી મોટી શક્યતા દર્શાવવામાં આવી છે. તો મિત્રો અહેવાલો મુજબ મિત્રો સામે આવ્યું છે કે પંદર ફેબ્રુઆરી પછી કપાસના ભાવ પંદરસો રૂપિયાથી લઈને બે હજાર રૂપિયા વચ્ચે થાય તેવી મોટી ધારણા જોવામાં આવી છે. ત્યાર પછી મિત્રો કૃષિ મંત્રીએ અલગ અલગ ભાવોની મિત્રો જે ભલામણ કરી છે, કઈ ભલામણ કરી છે તો મગફળીની અંદર પણ એક ભલામણ કરવામાં આવી છે, જેમાં મગફળીના રોકડિયા પાકની અંદર સોળસો રૂપિયા ટેકાના ભાવ કરો એવી ભૂપેન્દ્ર પટેલને ભલામણ કરી છે. ત્યારે મિત્રો ડાંગરની અંદર પાંચસો સાહીઠ રૂપિયા, બાજરીમાં છસો સિત્તેર રૂપિયા, જુવારના ભાવ અગિયારસો રૂપિયા અને મકાઈની અંદર નવસો રૂપિયા કરવામાં આવે એવી ભલામણ કરી છે. આની સાથે સાથે કઠોળના પાકોની વાત કરીએ તો તુવેરમાં અઢારસો રૂપિયા, મગમાં નવસો રૂપિયા, અડદમાં અઢારસો ચાલીસ રૂપિયા અને તલમાં ત્રેવીસો રૂપિયા કરવાની માગણી કરવામાં આવી છે. તો ખેડૂતો માટે કૃષિ મંત્રી રાઘવજી પટેલે આ મોટી જાહેરાત કરી છે. ત્યાર પછી મિત્રો તમામ મિત્રો માટે ખૂબ જ મોટા મહત્વના સમાચાર. હવે મિત્રો ખેડૂતો માટે ચણા, તુવેર, રાયડાની પણ ટેકાના ભાવે ખરીદ પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે, જેમાં મિત્રો પાંચ તારીખથી ચણા, તુવેર, રાયડાની ઓનલાઈન રજિસ્ટ્રેશન પ્રક્રિયા મિત્રો શરૂ થઈ ગઈ છે. જે પણ ખેડૂત મિત્રોએ ચણા, તુવેર અને રાયડાની મિત્રો ટેકાના ભાવે પોતાનો માલ વેચવો હોય તો પાંચ ફેબ્રુઆરીથી ઈ સમૃદ્ધ પોર્ટલ ઉપર ઓનલાઈન નોંધણી મિત્રો તમે કરી શકશો. અને ક્યાં સુધી મિત્રો નોંધણી શરૂ રહેશે? તો ઓગણત્રીસ ફેબ્રુઆરી સુધી મિત્રો નોંધણી શરૂ રહેવાની છે. તો મિત્રો, જે મિત્રોએ પોતાનો ટેકાનો ભાવ વેચવો હોય તો ઓનલાઈન નોંધણી કરાવી લેજો. કેટલો કેટલો ટેકાનો ભાવ રાખ્યો છે એ પણ તમામ મિત્રોને જણાવી દઉં. તો તુવેરનો ભાવ સાત હજાર રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, ચણાનો ભાવ પાંચ હજાર ચારસો ને ચાલીસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ અને રાયડાનો ભાવ પાંચ હજાર છસો ને પચાસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ રાખવામાં આવ્યો છે. તો અત્યારે મિત્રો આ ભાવ રાખવામાં આવ્યો છે, પરંતુ એવું કહેવામાં આવ્યું છે કે કદાચ આ ભાવની અંદર ફેરફાર થઈ શકે છે. તો જેવો મિત્રો આ ભાવની અંદર ફેરફાર થાય એવું અમે ખેડૂત દુનિયા ચેનલ મારફતે તમને જણાવીશું. તો આપણી ખેડૂત દુનિયા ચેનલને રોજે રોજ જોતા રહેજો, જેથી મિત્રો તમામ સમાચાર તમને મળતા રહે. ત્યાર પછીના મિત્રો સમાચાર ફાસ્ટેગને લઈને આવી ગયા છે. મિત્રો, અગાઉ કહેવામાં આવ્યું હતું કે ફાસ્ટેગમાં કેવાયસી કરવાની જે તારીખ છે મિત્રો છેલ્લી તારીખ છે, પરંતુ મિત્રો આ તારીખને હવે લંબાવી દેવામાં આવી છે. હવે મિત્રો તારીખ લંબાવીને ઓગણત્રીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ કરવામાં આવી છે. અગાઉ આ તારીખ જાન્યુઆરી મહિનાની એકત્રીસ તારીખ છેલ્લી હતી, પરંતુ હજી ઘણા બધા લોકોને કેવાયસી કરવાનું અધૂરું છે, બાકી છે. તેથી મિત્રો હવે છેલ્લી તારીખ લંબાવીને ઓગણત્રીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ કરવામાં આવી છે, એટલે કે આ મહિનાની ઓગણત્રીસ તારીખ છેલ્લી છે. જે લોકોએ હજી પણ ફાસ્ટેગમાં કેવાયસી નથી કરાવ્યું તો ઓગણત્રીસ તારીખ સુધીમાં કરાવી લેજો. ત્યાર પછીના મિત્રો મફતમાં ગેસને લઈને મોટી જાહેરાત કરવામાં આવી છે. કેન્દ્ર સરકાર દ્વારા ઉજ્જવલા ટુ પોઈન્ટ ઝીરો યોજના શરૂ કરવામાં આવી છે. જે જે મિત્રોએ ઉજ્જવલા યોજનામાં ફોર્મ ભર્યા હતા એવા તમામ મિત્રો માટે એક મોટી ખુશખબર આવી છે. હવે મિત્રો જે લોકોએ ફોર્મ ભર્યા છે તમામ મિત્રોને મફતમાં ગેસ સિલિન્ડર, એની સાથે સાથે ચૂલો, સગડી, લાઇટર તમામ વસ્તુ મિત્રો આપવામાં આવે છે. માત્ર તમારે સો રૂપિયા ભરવાના આવે છે. સો રૂપિયામાં તમને સિલિન્ડર આપવામાં આવે છે. તો આ જાહેરાત મિત્રો શા કારણે થઈ? તો મોદી સરકાર દ્વારા જાહેરાત થઈ છે કે પંચોતેર લાખ લોકોને વધુ મિત્રો આ એલપીજી કનેક્શન આપવામાં આવશે. તેથી જે મિત્રોએ અગાઉ ઉજ્જવલા યોજનામાં ફોર્મ ભર્યા હતા એ તમામ મિત્રોને લાભ મળવાનો શરૂ થઈ ગયો છે. તમે પણ જો અગાઉ ફોર્મ ભર્યા હતા તો એકવાર ચેક કરાવી લેજો, તમને પણ મિત્રો મફતમાં સિલિન્ડર મળશે. અને મિત્રો જે લોકોએ હજી સુધી ફોર્મ નથી ભર્યા તો એ તમામ મિત્રોને પણ જણાવી દઈએ કે હાલ ઉજ્જવલા યોજનાના ફોર્મ ભરાવાના શરૂ છે. તો તમામ મિત્રો માટે આ મોટી ખુશખબર હતી. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો ખેડૂતો માટે આઈ ખેડૂત પોર્ટલ ઉપર ઓગણત્રીસ ઘટકો માટે સહાયની જાહેરાત કરવામાં આવી છે. આ ઓગણત્રીસ ઘટકો કયા કયા છે સૌથી પહેલા જણાવી દઉં. તો પાવર ટીલર મશીન ખરીદવું હોય તો એના માટેની સહાય, પ્લાન્ટર માટેની સહાય, પ્લાવ, વાવણીઓ, digger, chaff cutter, power thresher, cutter machine, માલ વાહક સામાનનું વાહન માટેની ખરીદી, રોટાવેટર, લેન્ડ લેવલર, આવા મિત્રો ટોટલ ઓગણત્રીસ ઘટકો તમે આખું આઈ ખેડૂત પોર્ટલ ઉપર જઈને લિસ્ટ જોઈ લેજો. જે પણ માટે તમારે સહાય જોતી હોય તો પહેલી ફેબ્રુઆરીથી મિત્રો ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે અને છેલ્લી તારીખ પંદર ફેબ્રુઆરી રાખવામાં આવી છે. તો પહેલી ફેબ્રુઆરીથી મિત્રો ફોર્મ ભરાવાના શરૂ છે, પરંતુ વહેલા તે પહેલાના ધોરણે હોવાથી ટૂંક સમયમાં લક્ષ્યાંક પૂરો થઈ જવાનો છે. તો વહેલા તે પહેલાના ધોરણે ફોર્મ ભરી લેજો. ત્યાર પછી મિત્રો સમાચાર રેશન કાર્ડ ધારકો માટે આવી ગયા છે. હવે મિત્રો રેશન કાર્ડ ધારકોને જે સબસિડી આપવામાં આવે છે એમાં મિત્રો બે વર્ષ લંબાવી દેવામાં આવ્યા છે. તો આ રેશન કાર્ડ ધારકો માટે ખૂબ જ મોટી ભેટ છે. જાહેરાત કરવામાં આવી છે કે એકત્રીસ માર્ચ બે હજાર છવ્વીસ સુધી આ સબસિડી આપવામાં આવશે. તો જે પણ રેશન કાર્ડ ધારકોને રેશનની દુકાને ખાંડનો સંગ્રહ એટલે ખાંડનું જે વિતરણ કરવામાં આવે છે, જેમાં બીપીએલ ધારકો અને અંત્યોદય કાર્ડ ધારકોને આ ફાયદો થવાનો છે. તો ખાંડની અંદર મિત્રો વધારાનો જથ્થો મિત્રો જે આપવામાં આવે છે, સબસિડી આપવામાં આવે છે, એમાં મિત્રો હવે બે વર્ષ લંબાવી દેવામાં આવ્યું છે. તો રેશન કાર્ડ ધારકો માટે આ સૌથી મોટી ભેટ આપવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો અગત્યના અને મોટા સમાચાર આવી ગયા છે. મિત્રો ભારત ચોખા મિત્રો હવે તમને સસ્તા ભાવે મળશે. ભારત સરકારે એક નવી બ્રાન્ડ શરૂ કરી છે જેનું નામ છે ભારત બ્રાન્ડ. આ બ્રાન્ડથી મિત્રો અગાઉ પણ ભારત દાળ, ભારત લોટ આવું કરીને મોદી સરકારે મોટી મોટી જાહેરાત કરી છે, જેમાં સસ્તા ભાવે ચણાની દાળ, સસ્તા ભાવે ઘઉંનો લોટ અને હવે મિત્રો ભારત ચોખા પણ શરૂ કર્યું છે, જેમાં લોકોને સસ્તા ભાવે ચોખાનું વિતરણ કરવામાં આવશે. તો મિત્રો તમામ મિત્રોને જણાવી દઈએ કે કેટલા ભાવે ચોખાનું વિતરણ કરવામાં આવશે. તો માત્ર ઓગણત્રીસ રૂપિયા પ્રતિ કિલોના ભાવે તમામ મિત્રોને ચોખા આપવામાં આવશે અને આ ચોખાના પેકેટ પાંચ કિલો અને દસ કિલોની અંદર આપવામાં આવશે. તો તમામ મિત્રો માટે મોદી સરકારે મોટી ભેટ આપી છે. હવે મિત્રો ભારત ચોખાની અંદર માત્ર ઓગણત્રીસ રૂપિયા પ્રતિ કિલોના ભાવે ચોખા આપવામાં આવશે. જો કે મિત્રો આનું વિતરણ કરવાનું પણ શરૂઆત થઈ ગઈ છે. જો તમારે ખરીદવું હોય તો ક્યાંથી તમે ખરીદી શકશો? તો National Agriculture Cooperative Marketing Federation of India, જેનું શોર્ટ નામ છે મિત્રો નાફેડ, આ નાફેડ દ્વારા ચોખાનું વિતરણ કરવામાં આવે છે. સાથે સાથે સરકારી મંડળીઓ અને કેન્દ્રીય સ્ટોર ઉપર પણ તમે મિત્રો ચોખા ખરીદી શકશો. અને ધીમે ધીમે આગળના સમયમાં ઈ કોમર્સ સાઇટ ઉપર પણ ઓનલાઈન ચોખાનું વિતરણ કરવામાં આવશે. તો ભારત ચોખાને લઈને મોદી સરકાર દ્વારા મોટી જાહેરાત કરી દેવામાં આવી છે. તો મિત્રો આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર તમામ મિત્રો માટે ખૂબ જ અગત્યના રહ્યા છે, ખૂબ જ કામના લાગ્યા છે. તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સએપ ગ્રુપમાં અત્યારે જ મોકલી દેજો.
આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.